જય શ્રી રામ મિત્રો, અમારા ઘણા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ, તમે ઉત્તરાયણ ઉપર સૌથી સારામાં સારા સ્પીકર લાવ્યા હતા, એ પાછા બીજી વખત લાવો, કેમ કે અમે રહી ગયા છીએ. તો મિત્રો, હું તમારા માટે સૌથી સારામાં સારો સ્ટોક લાવ્યો છું અને ફૂલ સ્ટોકની રેન્જ લઈને આવ્યો છું અને સૌથી સારામાં સારી પ્રાઇસમાં લઈને આવ્યો છું. સ્પીકરની રેન્જ માત્ર સિગ્નેચર કંપનીનું 149 રૂપિયાથી શરૂ થશે. સૌથી સારામાં સારું સ્પીકર ડિફેન્ડર આવી ગયું છે માત્ર 449 રૂપિયામાં. પછી એનાથી સારામાં સારી ગાડી આવી ગઈ છે રોલ્સ રોયલ, માત્ર 399 રૂપિયામાં. અને હા, સૌથી વધારે ધૂમ મચાવતા આ વ્હીલ આવી ગયા છે, જે ઓનલાઈન 399, 499 છે, પણ હું તમને આપી દઈશ માત્ર 299 રૂપિયામાં. અને હા, સૌથી સારામાં સારા રોબોટ આવી ગયા છે. રોબોટ સ્પીકર અત્યારે ઓનલાઈન બહુ ધૂમ મચાવશે, 599 રૂપિયાનું છે. હું તમને આપી દઈશ માત્ર 349 રૂપિયામાં. મિત્રો, તમે કહેશો કે અમારે મોટું સ્પીકર લેવું છે, તો આ મોટું સ્પીકર 1200-1300 રૂપિયાનું છે. હું તમને આપી દઈશ માત્ર 799 રૂપિયામાં. તો સ્પીકરની બહુ જ મોટી વિશાળ રેન્જ અમારી પાસે અવેલેબલ છે. તમારા માટે ફૂલ સ્ટોક લાવી દીધો છે. અને હા, આ બધો સ્ટોક તમારા માટે જ છે. અને હા મિત્રો, ઘણા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ, અમારે ઓનલાઈન સ્પીકર મંગાવવું છે, તો નીચે નંબર આપી દીધો છે. આ નંબર ઉપર તમે મેસેજ કરશો, તમને દુકાનેથી કુરિયર પણ કરી આપવામાં આવશે. બધા જ કસ્ટમર માટે ફૂલ સ્ટોક આવી ગયો છે, તો તમે રાહ ન જો, અત્યારે જ મેસેજ કરો અને તમને મનગમતો સ્પીકર ઓનલાઈન પણ મગાવી શકો છો. અને હા મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અત્યારે અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને સૌથી સારામાં સારું સ્પીકર અને સૌથી સારામાં સારી પ્રાઇસમાં લઈ જાય. જય શ્રી રામ મિત્રો.